નમસ્કાર, સ્વાગત છે તમારું Db health હબમાં. સામાન્ય રીતે વજન વધવા પાછળનું જો મેઇન કોઈ કારણ હોય તો ગલત ખાવા પીવાની આદત અને એક્સરસાઇઝ ન કરવી. તમે પણ આવું જ માનતા હશો કે એક્સરસાઇઝ અને ગલત ખાવા પીવાના કારણે જ આપણું વજન વધે છે. તમારી આજુબાજુના લોકોનું પણ આવું જ માનવું હશે. તો એક વાત તમને સ્પષ્ટ જણાવી દઉં કે ડાયટ અને એક્સરસાઇઝ જ નહીં, એની સાથે સાથે બોડીના ઇન્ટરનલ ક્લોકને પણ સમજવું જરૂરી છે. બોડીની ઇન્ટરનલ સિસ્ટમ જો પરફેક્ટ ના હોય તો પણ વજન વધવા માટે અને વજન ઘટાડવા માટે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને વજન આપણું સરળતાથી ઉતરતું નથી અને વધતું જાય છે. આપણા શરીરની અંદર બાયોલોજિકલ ક્લોક હોય છે, જેમ કે દિમાગની ક્લોક એટલે કે દિમાગની ઘડી અને આપણા લીવરની ઘડી. આ બે ઘડી વચ્ચે જો અનબેલેન્સ થઈ જાય છે તો આપણું વજન વધવા લાગે છે અને એની સાથે સાથે બીજા ઘણા બધા પ્રોબ્લેમો આવે છે. આપણા શરીરની અંદર બાયોલોજિકલ ક્લોક એટલે કે દિમાગની જે ક્લોક છે એ દિમાગની ક્લોક નેચરલ રોશની સાથે કામ કરે છે, નેચરલ રોશનીથી પ્રભાવિત હોય છે અને એ આપણને દિવસ દરમિયાન 24 કલાક કામ કરવા માટે સતત સંદેશા આપતી રહે છે અને રોશની હોવાના કારણે આપણા દિમાગને એ સંદેશો પહોંચે છે કે હજુ દિવસ છે. તો આવી રીતે દિમાગની ક્લોક કામ કરે છે અને એ સાથે જ લીવરની ક્લોક એટલે કે આપણા શરીરની અંદર આપણે જે પણ ખાઈએ છીએ એના પચવાથી લઈ અને એની ઉર્જાથી લઈને બધી જ પ્રતિક્રિયાઓમાં લીવરની ક્લોક કામ કરતી હોય છે. આ બંને ક્લોક વચ્ચે ડિસ્ટર્બન્સ થઈ જાય, આ બંને ક્લોકનું સંતુલન જે છે એ ખોરવાઈ જાય છે, ત્યારે મોટા ભાગે વજન વધવાનું સ્ટાર્ટ થઈ જાય છે અને સૌથી મોટો પ્રશ્ન મોટાપાનો આવીને ઊભો રહે છે. અને આ પ્રશ્ન મોટા ભાગે નાઇટ શિફ્ટમાં જે લોકો કામ કરતા હોય છે એમને આવતો હોય છે, કેમ કે એમની આખી લાઈફસ્ટાઈલ ડિફરન્ટ હોય છે. નેચરલ બાયોલોજિકલ જે સાયકલ હોય છે એ પ્રમાણે એમને કામ કરવાનું નથી હોતું, બિલકુલ ડિફરન્ટ વેમાં એમનું કામ હોય છે. એના કારણે એ લોકો આ સમસ્યાનો વધારે પડતો ભોગ બનતા હોય છે. આ બાયોલોજિકલ ક્લોક જે છે એની વચ્ચે બેલેન્સ કરવું ખૂબ જ જરૂરી છે. આપના દિમાગની ઘડી અને લીવરની ઘડી, આ બંને વચ્ચે જો બેલેન્સ હોય તો આપણે વજન સારી રીતે ઓછું કરી શકીએ છીએ અને વજન ઓછું કરવામાં આપણને સરળતા રહે છે. અને આ બધી બાબતો જે છે એ હમણાં જ થયેલા સર્વે પરથી આપણને જાણવા મળે છે અને એ સર્વે ઉંદરો પર કરવામાં આવ્યો હતો. જે ઉંદરોને રાત્રે રોશનીમાં રાખવામાં આવ્યા હતા એમણે દિવસ દરમિયાન મતલબ વધારે ખાવાનું શરૂ કર્યું અને એના કારણે એમનું વજન વધ્યું, એટલે કે એમની બાયોલોજિકલ ક્લોક, જેમ કે દિમાગની ઘડી અને લીવરની ઘડી વચ્ચે અનબેલેન્સ થતા એમનામાં પણ ફેરફાર જોવા મળ્યા. તો એ જ વસ્તુ આપણા ઉપર પણ લાગુ પડે છે. આપણી પણ બાયોલોજિકલ જે ક્લોક છે, દિમાગની ઘડી અને લીવરની ઘડી, આ બે વચ્ચે અનબેલેન્સ થઈ જાય છે તો ઘણી બધી સમસ્યાઓ આવે છે. અને સૌથી મોટી સમસ્યા આપણી બોડી પર, આપણી બોડીને કઈ રીતે પ્રભાવિત કરે છે, તો સૌથી પહેલી સમસ્યા એ આવે છે કે આપણને બે વજહ ભૂખ લાગવાનું શરૂ થઈ જાય છે. કોઈ ટાઈમ નથી હોતો ભૂખનો, કયા ટાઈમે ભૂખ લાગે છે એ આપણને ખ્યાલ નથી આવતો. કેમ કે આપણી બોડી અને આપણા દિમાગને એક સંદેશો જાય છે, કેમ કે રોશનીના કારણે દિમાગ સંદેશો પહોંચાડે છે કે હજુ દિવસ છે, પણ આપણી બોડીને ખરેખર આરામની જરૂર હોય છે અને આપણે દિવસ હોય એવો સંદેશો પહોંચે છે એટલે આપણે ખાવાનું ખાઈ લેતા હોઈએ છીએ. અને આવા સમયે આપણે વધારે ખાવાનું ખાઈએ છીએ, કેમ કે આપણને બે વજહ અને બે કારણ અને ટાઈમ વગરની ભૂખ લાગે છે અને એના કારણે આપણે વધારે ખાઈ લઈએ છીએ અને એના કારણે આપણા શરીરની અંદર કેલેરી સ્ટોર થવા લાગે છે અને વજન વધવાનું શરૂ થઈ જાય છે. અને એ સાથે સાથે જ આપણું મેટાબોલિઝમ પણ છે પ્રભાવિત થાય છે. આપણી ખાવા પીવાની ચયાપચયની જે ક્રિયાઓ છે એ બિલકુલ ધીમી થવા લાગે છે અને મેટાબોલિઝમ સ્લો થાય છે એટલે ઓબ્વિયસલી આપણું વજન વધવાનું છે. અને એની સાથે સાથે બીજી ઘણી બધી સમસ્યાઓ છે, જેવી કે ડાયાબિટીસ છે, ટાઈપ 2 ડાયાબિટીસ, થાઇરોઇડ અને કોલેસ્ટ્રોલ, આ બધા જ પ્રોબ્લેમો જે છે એ આપણી આ બંને ક્લોક વચ્ચે અનબેલેન્સ થઈ જાય છે એના કારણે પણ આવતા હોય છે. અને આ સમસ્યાઓની સાથે સાથે જ બીજી ઘણી બધી સમસ્યાઓ આવતી હોય છે અને મેઇન સમસ્યા વજન વધવું, અને આના કારણે જ ઘણીવાર આપણું વજન વધી જાય છે અને પછી ઓછું થતું નથી. તો આ બધી બાબતો જાણ્યા પછી આપણને એટલી તો ખબર પડી જ ગઈ છે કે આપણે આપણા ડાયટ અને એક્સરસાઇઝની સાથે સાથે ઇન્ટરનલ જે સિસ્ટમ છે, ઇન્ટરનલ જે આપણી બાયોલોજિકલ ક્લોક છે એને પણ સરખી કરવી ખૂબ જ જરૂરી છે. એ બે વચ્ચે તાલમેલ હોવું ખૂબ જરૂરી છે. એ બંનેનું કનેક્શન તૂટી ના જાય એના ઉપર પણ આપણે કામ કરવું જોઈએ. નાઇટ શિફ્ટમાં જે લોકો કામ કરે છે એ લોકોને આ પ્રોબ્લેમો વધારે આવતા હોય છે, કેમ કે એમની ઇન્ટરનલ સિસ્ટમ જે છે અને જે આપણી નેચરલ સાયકલ હોય છે એ પ્રમાણે એમને કામ કરવાનું નથી હોતું, બિલકુલ ડિફરન્ટ વેમાં એમને કામ કરવાનું હોય છે અને એના કારણે એમને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો આ બધી જ બાબતોના અંતે એટલી તો આપણને ખ્યાલ આવી જ ગયો છે કે આપણે એક્સરસાઇઝ પણ કરવી જરૂરી છે, ડાયટ પણ કરવું જરૂરી છે અને આપણી જે બાયોલોજિકલ સાયકલ છે એ પણ નેચરલી વેમાં કામ કરે, એટલે કે આપણે પ્રોપર ઊંઘ લઈએ, આપણું ડાયજેશન સારું રહે, ગટ હેલ્થ સારું રહે અને એ સાથે સાથે જ આપણા દિમાગને પણ ઘડી જે છે એ પણ કમ્પ્લીટ બેલેન્સમાં રહે એ જોવું ખૂબ જ જરૂરી છે. અને આના ઉપર પણ આપણે વર્ક કરવાની જરૂર છે. એકલું ડાયટ અને એક્સરસાઇઝ કરીશું તો આપણું વજન ઓછું થવાનું નથી, કેમ કે આજની લાઈફસ્ટાઈલ પ્રમાણે તમને બધાને ખબર છે કે બધાની લાઈફસ્ટાઈલ ડિફરન્ટ છે, બિઝી છે, અને શિડ્યુલ એટલો બધો ટાઈટ હોય છે, સ્ટ્રેસ વધારે પડતો હોય છે, રાત્રે કામ કરવું પડતું હોય છે, તો આ બધું જ બેલેન્સ કઈ રીતે કરવું એ પણ ખૂબ જરૂરી છે. અને આ બધું જ બેલેન્સ જો આપણે વ્યવસ્થિત રીતે કરી શકીશું તો જ આપણે વજન ઓછું કરી શકીશું અને હેલ્ધી રહી શકીશું. જો તમે પણ આવી જ બધી પ્રોબ્લેમોથી પરેશાન છો અને આવા બધા પ્રોબ્લેમો ફેસ કરી રહ્યા છો અને તમે એમાંથી નેચરલી રીતે બહાર નીકળવા માંગો છો, તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. મારી સાથે તમે 1 to 1 call book કરો, એમાં આપણે ચર્ચા કરીશું કે તમારા લાઈફસ્ટાઈલ પ્રમાણે તમારે પૂરો દિવસમાં કઈ રીતનું ડાયટ ફોલો કરવું જોઈએ, એક્સરસાઇઝ કરવી જોઈએ, કયા ટાઈમે શું કરવું, એ બધી જ બાબતોનું તમને ત્યાં સરસ ગાઈડન્સ આપવામાં આવશે અને એનું સોલ્યુશન પણ તમને આપવામાં આવે છે. વિડીયો જો ગમ્યો હોય તો એને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.